આગળ વાત કરીએ તો રાજ્યમાં હાર્ટ એટેકના બનાવો વધી રહ્યા છે, તેવામાં ડાકોરમાં ફાગણી પૂનમના લોકમેળામાં બંદોબસ્તમાં હાજર SRP જવાનને હાર્ટ એટેક આવતા તેઓ ઢળી પડ્યા હતા અને સારવાર મળે તે પહેલા જ મોત નીપજ્યું હતું. ડાકોરના લોકમેળામાં બંદોબસ્તમાં આવેલા SRP જવાનનું હૃદયરોગનો હુમલો આવ્યો હતો. મૂળ ડીસા તાલુકાના વતની અને હાલ ભરૂચ જિલ્લામાં ફરજ બજાવતા ચાલીસ વર્ષીય રામજી પરમાર ખેડા જિલ્લાના યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના લોકમેળામાં બંદોબસ્તમાં આવ્યા હતા. ઓફિસ વર્ક કરતા કરતા અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, તેથી રામજી પરમારને તુરંત એમ્બ્યુલન્સ દ્વારા ડાકોરની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા. જોકે યોગ્ય સારવાર મળે તે પહેલા જ તેમનું મોત નીપજ્યું હતું. હાલ SRP જવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે અને dakor પોલીસે આગળની કાર્યવાહીને હાથ ધરી છે.